નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, ઘણા બધા લોકો, ઘણા બધા મિત્રો એને એવું કહેતા તો આપણે સાંભળ્યા જ હશે કે મારો સમય આવશે. ઘણા બધા લોકો હિન્દીમાં એવું કહેતા છે કે આપના ટાઈમ આએગા. પણ મારા ભાઈ, આપણો સમય આવે નહીં, આપણો સમય આપણે ખુદને લાવવો પડે. આપણે મહેનત કરીને, સ્ટ્રગલ કરીને એને બનાવવો પડે. એ કોઈ દિવસ સામે ચાલી અને આવીને આપણને નહીં કહે કે લે ભાઈ, હું તારા માટે આવી ગયો. કોઈ દિવસ એ વસ્તુ શક્ય નથી. આપણો સમય લાવવા માટે આપણે પોતાને જ મહેનત કરવી પડશે. પછી લોકો એવા બહાના બનાવે છે, લોકો એવી વાતો બનાવે છે કે આજે તો બહુ જ ઠંડી છે અને આજે તો બહુ જ ગરમી છે એટલે આ નહીં થાય, ને આજે તો મારું માથું દુખે છે ને આજે મારો મૂડ નથી ને. ભાઈ, આવી રીતે કરશે તો કોઈ દિવસ સમય નહીં આવે. સમય લાવવા માટે સદંતર મહેનત કરવી પડશે, થાક્યા વગર મહેનત કરવી પડશે, તો આપણો સમય બનશે. બાકી ઘરે સૂતા સૂતા, એસીમાં આરામ કરતાં કરતાં કોઈ દિવસ સમય નહીં આવે. આપણી સમક્ષ ઘણા બધા એવા લોકો છે જે પોતે ખૂબ સ્ટ્રગલ કરી છે, ખૂબ મહેનત કરી છે, ત્યારે આજે એનું ફ્યુચર બ્રાઇટ છે. નહીં કે એને ખોટી ગેમો પાછળ કે ખોટા લોકોની વાહિયાત વાતો પાછળ એને સમય બગાડ્યો છે. એને એના માટે સમય ઉપયોગ કર્યો છે. એને પોતાના ભણતરનો સમય બચતા પાછળનો જે સમય બચ્યો છે એને ઉપયોગ કર્યો છે. એને ઠંડી, ગરમી, તડકો, શરીરમાં જે કંઈ એને તકલીફો હશે કંઈ જ જોયું નથી. એને તકલીફોને બાદ કરતાં એને માત્ર મહેનત કરી છે. શા માટે? એનો સમય, એનું ફ્યુચર બ્રાઇટ બનાવવા માટે. ઘરે સૂતા સૂતા આપણે વિચારી જઈશું કે આપણો દસકો આવી જશે અને આપણે મોકો જોતા ચોકો મારી દઈશું, તો એ ખાલી વાતો છે, એમાં કંઈ તથ્ય નથી. આપણો સમય બનાવવા, આપણું ફ્યુચર બનાવવા આપણે ખુદને મહેનત કરવી પડશે. ઘણા બધા એવા લોકો છે જેને કંઈ કરવું જ નથી, જેને એમ કહેવાય કે બેસી જ રહેવું છે અને પછી સમયની રાહ જોવી છે કે મારો સમય આવી જશે તો હું આમ કરી નાખીશ. ભાઈ, તારો સમય કોઈ દી નહીં આવે. તું જે કરતો હોય એ કર, તારો સમય બરબાદ કરે છે, તું જેની પણ પાછળ કરે છે એ સમય બરબાદ કર, અમને કોઈ કંઈ મતલબ નથી. પણ સમય કોઈ દિવસ તમારી સામે આવીને નહીં કહે કે હું આવી ગયો. આપણો સમય બનાવવા માટે આપણે જ મહેનત કરવી પડશે. માટે દરેક દોસ્તોને અને દરેક મિત્રોને મારે એટલું જ કહેવું છે કે જે કંઈ કામ તમે કાલે કરવાનું વિચારો છો કે કાલે શરૂઆત કરીશ, એ કામને આજથી અને અત્યારથી શરૂઆત કરી દો. શા માટે? આજથી અને અત્યારથી શરૂઆત કરશો તો કાલે એમાં થોડી સફળતા મળશે, બીજા દિવસે એમાં થોડી સફળતા મળશે, ત્રીજા દિવસે એમાં થોડી સફળતા મળશે. એમ એમ કરતાં એક માળખું બંધાશે.
કાલે કરીશું, કાલે કરીશું, કાલે કરીશું, તો એ કોઈ દિવસ થવાનું નથી. માટે દરેક દોસ્તો, જે કામ કાલે કરવાનું હોય એ કામની શરૂઆત આજે કરો, આળસ છોડો અને હંમેશા એ કામ માટે તત્પર રહી અને પોતાનું ફ્યુચર બ્રાઇટ બને એના માટે મહેનત કરો. એવું નથી કે માત્ર ભણતરમાં, તમને જેમાં પણ રસ છે, તમારો જે કંઈ તમને મનગમતો વિષય છે, તમને જેમાં પણ ઇન્ટરેસ્ટ છે, એમાં મહેનત કરી અને એમાં આગળ વધો. સમયની રાહ ન જો, મહેનત કરતા રહો, સમય આપોઆપ આવશે, આવશે અને આવશે. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય માતાજી.